બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. હે તું એ જ કનૈયો કાળો છે જેણે વનરાવન રાસ રસાવ્યો છે. તું એ જ કનૈયો કાળો છે જેણે રાધાના મનડા લોભાવ્યા છે, જેણે રાધાના મનડા લોભાવ્યા છે. તું એ જ કનૈયો કાળો છે, ગાયો વનરાવન સરાવે છે. તું એ જ કનૈયો કાળો છે જેણે મધુરી વાહડી વગાડી છે, જેણે મધુરી મોરલી વગાડી છે, જેણે મથુરામાં મોરલી વગાડી છે, જેણે મથુરામાં મોરલી વગાડી છે. હે માવાની મોરલીએ મારા મનડા હરી જાય, માવાની મોરલીએ મારા મનડા હરી જાય. દ્વારકા નગરીનો એ તો મીઠો દેવ કહેવાય, મારો કાનુડો જગમગ થાય. હોજી રે મારો કાનુડો જગમગ થાય. હે જન્મો તું તો જેલમાં ને કાળી ભમર રાતે, જન્મો તું તો જેલમાં ને કાળી ભમર રાતે. શેષ નાગ સાયા કરે વાસુ હાલા જાય, મારો કાનુડો જગમગ થાય. હોજી રે મારો કાનુડો જગમગ થાય. હે ઝૂમી ઉઠે જશોદાને પિતા નંદરાય, ઝૂમી ઉઠે જશોદાને પિતા નંદરાય. નંદ ઘેર આનંદ ભૈરો ગોકુળમાં ગવાય, મારો કાનુડો જગમગ થાય. હોજી રે મારો કાનુડો જગમગ થાય. હે ભરી રે સભામાં જેની લાજ રે લેવાય, ભરી રે સભામાં જેની લાજ રે લેવાય. દ્રૌપદીના શિર પુરવા મારો વાલો આવી જાય, મારો કાનુડો જગમગ થાય. હોજી રે મારો કાનુડો જગમગ થાય. હે કુરના મેદાનમાં રથને પાસો પાડે, કુરના મેદાનમાં રથને પાસો પાડે. વાહ કરણ વાહ કરણ અર્જુનને સંભળાય, મારો કાનુડો જગમગ થાય. હોજી રે મારો કાનુડો જગમગ થાય. હે સુદામાના મનની વાતો જાણી રે જાય, સુદામાના મનની વાતો જાણી રે જાય. કંસનના મહેલ સણી દીધા જાદવરાય મારો કાનુડો જગમગ થાય. હોજી રે મારો કાનુડો જગમગ થાય. હે ઝેર પીધા જાદવ તે મેવાડની માય. હે ઝેર પીધા જાદવ તે મેવાડની માય. ગિરધરના ગુણ રાણી મીરાબાઈ ગાય મારો કાનુડો જગમગ થાય. હોજી રે મારો કાનુડો જગમગ થાય. હે કુંવરબાઈના મામેરા કાનુડો પૂરી જાય. કુંવરબાઈના મામેરા કાનુડો પૂરી જાય. નરસિંહ મહેતાની સાસી ભક્તિ કહેવાય મારો કાનુડો જગમગ થાય. હોજી રે મારો કાનુડો જગમગ થાય. હે તુલસીની માળાએ કાનો રાજી રે થાય. તુલસીની માળાએ કાનો રાજી રે થાય. બોડાણાનું ગાડું હાકી રણછોડરાય કહેવાય મારો કાનુડો જગમગ થાય. હોજી રે મારો કાનુડો જગમગ થાય. હે સેલૈયાને ખાંડો તે દી બિલખાની માય. હે સેલૈયાને ખાંડો તે દી બિલખાની માય. દંપતીના વ્રતે વાલો દર્શન દઈ જાય મારો કાનુડો જગમગ થાય. હોજી રે મારો કાનુડો જગમગ થાય. માટીના ઘોડા બનાવી હવામાં ઉડાડે. ત્રણ તાળી પાડીએ તો રમતું માંડી નાખી મારો કાનુડો જગમગ થાય. હોજી રે મારો કાનુડો જગમગ થાય. હે મૂર્તિમાંથી મુખ ખોલી બોગડું દૂધ પીધું. હે મૂર્તિમાંથી મુખ ખોલી બોગડું દૂધ પીધું. ભોળા શરણનું તે ભોળાપણ જોઈ લીધું મારો કાનુડો જગમગ થાય. હોજી રે મારો કાનુડો જગમગ થાય. હે ભાણ સાહેબે દાતણની શીર કરી આપી. હે ભાણ સાહેબે દાતણની શીર કરી આપી. મેઘા બાપા મેઘા બાપા આંગણે રોપી નાખી મારો કાનુડો જગમગ થાય. હોજી રે મારો કાનુડો જગમગ થાય. હે ગીતાનો સાર કાનો એવો કહી જાય. ગીતાનો સાર કાનો એવો કહી જાય. હણે એને હણવામાં પાપ ના કહેવાય મારો કાનુડો જગમગ થાય. હોજી રે મારો કાનુડો જગમગ થાય.
હે અસંખ્ય છે પરસાએના ગણ્યા ના ગણાય, અસંખ્ય પરસાએના ગણ્યા ના ગણાય. જય મારા દ્વારકાધીશની બોલાય, મારો કાનુડો જગમગ થાય. હોજી રે મારો કાનુડો જગમગ થાય. હે દ્વારકાવાળાની ગાથા ગોપી મંડળ સાંભળે, હે દ્વારકાવાળાની ગાથા ગોપી મંડળ સાંભળે. ફાઈવ સ્ટાર કાનુડો ગોપી મંડળ ગવડાવે, મારો કાનુડો જગમગ થાય. હોજી રે મારો કાનુડો જગમગ થાય. હે માવાની મોરલીએ મારા મનડા મોહી જાય, માવાની મોરલીએ મારા મનડા મોહી જાય. દ્વારકા નગરીનો એ તો મીઠો દેવ કહેવાય, મારો કાનુડો જગમગ થાય. હોજી રે મારો કાનુડો જગમગ થાય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય.
તો મિત્રો, સરસ મજાનું કનૈયાનું ભજન હતું. તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.